આપ જોઈ રહ્યા છો આ સ્મશાનની હાલત. મારું નામ છે મહેશભાઈ કાંતિભાઈ સોલંકી. આ સ્મશાન આવેલ છે વિરમગામ નગરપાલિકા વોર્ડ નંબર બેમાં. આ સ્મશાન કોન્ટ્રાક્ટર દ્વારા કેવી હાલત કરવામાં આવી છે હું આપને રજૂઆત કરું છું કે જે પોપટ ચોકડીથી ને ગટર લાઈન બનતી આવેલ છે તેનું કામ ચાલે છે પોપટ ચોકડી ઉપર અને મટીરિયલ નાખવામાં આવે છે દલિત મુક્તિધામની અંદર. તો આપ જુઓ, હું તમને દ્રશ્ય બતાવું છું. જે અમારા વડવાઓની દફન વિધિ અહીં કરેલ છે તેની ઉપર આ કપચીના ઢગલા અને રેતીના ઢગલા કરી દેવામાં આવ્યા છે. જો આ દફન વિધિના હું તમને ફોટા બતાવી રહ્યો છું. રેતીના કપચીના ઢગલા અને આ અવાડાની હાલત પણ બેક્તર કરી નાખેલ છે. આપ જોઈ રહો. વારંવાર કોન્ટ્રાક્ટર અને નગરપાલિકાના રજૂઆત કરવા છતાં પણ કોઈ જ આમાં ધ્યાન દેતું નથી. કોન્ટ્રાક્ટરને રજૂઆત કરી તો કોન્ટ્રાક્ટર કહે છે કે ભાઈ, આ કામ તો નગરપાલિકાના કહેવા પ્રમાણે અહીંયા અમે મટીરિયલ નાખેલ છે, તો આમાં તમારાથી જે થાય તે આપ કરી શકો છો. અમને નગરપાલિકા દ્વારા કહેવામાં આવ્યું છે કે દલિતોના સ્મશાનની અંદર તમામ મટીરિયલ ઠલવવું.